નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે જ્ઞાનશક્તિ રેસીડેન્સીયલ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં કાયમી શિક્ષકોની મોટી ભરતીની જાહેરાત આવી છે, જેમાં મિત્રો ધોરણ 6થી 12માં અત્યારે જે જ્ઞાન શક્તિની જે સ્કૂલો ચાલે છે એની અંદર દરેક વિષય વાઇઝ 2થી 3 જગ્યાઓ ખાલી છે. અને એમાં પણ ખાસ મિત્રો લાયકાતની વાત કરવામાં આવે તો તમે પીટીસી બીએડ કરેલ હોય તો તમે આમાં ફોર્મ ભરી શકશો અને મેરિટ અને ઓપન ઇન્ટરવ્યૂના આધારે આમાં ભરતી થતી હોય છે. તો કયા કઈ શાળાઓમાં ખાલી જગ્યાઓ છે એના વિશે સંપૂર્ણ વાત કરીશું આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અને આ જાહેરાત તમને આપણા ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ખાલી જગ્યાઓની વાત કરવામાં આવે તો શિક્ષકો જોઈએ છે. વર્ષ 2024થી શરૂ થયેલ ગુજરાત સરકાર માન્ય ધોરણ 6 અને 7ના દીકરા દીકરીઓ માટે આવનારા વર્ષોની અંદર ક્રમશ ધોરણ 12 સુધીની રેસિડેન્શિયલ સ્કૂલ માટે શિક્ષકો તથા સ્ટાફ જોઈએ છે. અત્યારે ધોરણ 6 માટે આ શિક્ષકોની જરૂરિયાત છે, જેમાં સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગણિતની 2 ખાલી જગ્યાઓ છે, બીએસસી બીએડ અથવા તો પીટીસી. વિજ્ઞાનની 2 ખાલી જગ્યાઓ છે, એમાં પણ બીએસસી બીએડ અથવા પીટીસી. ઇંગ્લિશની 1 ખાલી જગ્યા છે, જેમાં બીએ પીટીસી. પછી ગુજરાતીની 1 ખાલી જગ્યા છે, સામાજિકની 1 ખાલી જગ્યા છે અને હિન્દી સંસ્કૃતની 3 ખાલી જગ્યાઓ છે અને તમામની લાયકાત બીએ બીએડ અથવા તો પીટીસી. મ્યુઝિકની 1 ખાલી જગ્યા છે, જેમાં સંગીત વિષયમાં તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. કોમ્પ્યુટર માટે બીસીએ હોવું જોઈએ. લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટે બીએલઆઈબી અથવા તો એમએલઆઈબી. એના પછી પીટી માટે બીપીએડ અથવા તો જે એમપેડ તમે કરેલ હોવો જોઈએ. એના પછી ખાસ વાત કરવામાં આવે તો કોઈ પણ વર્ષની અંદર જો તમે ટેટ અને ટાટની પરીક્ષા પાસ કરેલ હોય તો પણ ચાલશે. સાથે સાથે કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન હોવું જોઈએ અને એમાં નિવૃત્ત આચાર્ય અને શિક્ષકો પણ અરજી કરી શકશે. પછી હોસ્ટેલ માટે વોર્ડન અને રેક્ટરની 2 ભાઈઓ અને 2 બહેનો માટે 4 ખાલી જગ્યાઓ છે, જેમાં ગ્રેજ્યુએશન હશે એમની ઉમેદવારી પ્રથમ પસંદગી થશે અને હોસ્ટેલની કામગીરીનો અનુભવ હોવો જોઈએ. જરૂરી લાયકાત, યોગ્ય અનુભવ અને સક્ષમ ઉમેદવારોને શ્રેષ્ઠ પગાર અને સુવિધાઓ પણ મળશે. સાથે સાથે જે બહાર ગામના ઉમેદવારો હશે એમને કેમ્પસમાં રહેવા અને જમવાની પણ સુવિધા મળશે. વડોદરા કેમ્પસમાં જે વડોદરાથી જો કોઈ ઉમેદવાર છે તેમને બસની પણ સુવિધા મળશે. સાથે સાથે બાયોડેટા અને લાયકાત અને અનુભવના જે પરિણામપત્રો સાથે તમારે રૂબરૂ મળવાનું છે. ટ્રસ્ટી શ્રી જયકા જન સહાયક ટ્રસ્ટ કે જી સાવલી સંચાલિત જ્ઞાનશક્તિ રેસીડેન્સીયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ, જેનો એડ્રેસ છે KJIT campus, નવી કોટ આઈટીઆઈની હોમે, સાવલી, જિલ્લો વડોદરા. તમને મોબાઈલ નંબર પણ આપેલ છે અને અત્યારે જે તમારી અરજી છે એ તમે ઈમેલ પણ કરી શકશો, અહીંયા ઈમેલ પણ આપેલ છે.
સાથે સાથે વાત કરવામાં આવે તો જે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે એ સાવલી, જિલ્લો વડોદરામાં આવેલી છે. 2013-23થી શરૂ થઈ ગઈ છે અને અત્યારે ધોરણ 6 અને 7 માટે ચાલે છે. આવનારા વર્ષોમાં 12 સુધી આ શાળા થવાની છે. તો જે પણ મિત્રોને નોકરીની જરૂરિયાત હોય એ મિત્રો આમાં અરજી કરી શકશે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો જે છે એ ચોક્કસ સંપર્ક કરી શકશે. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe my YouTube channel DR Gujarati for more update. Thank you.